વડોદરાના પાદરા તાલુકામાં આવેલા ગંભીરા બ્રિજનો એક હિસ્સો ધસી પડ્યો, જેમાં બાવીસ લોકોના મોત થયા, નવ લોકો ઘાયલ છે. આ અંગે વડોદરા જિલ્લા પંચાયતના કોંગ્રેસ સભ્ય હર્ષદસિંહ પરમારે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. વહેલી તકે વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરવાની માંગ કરી છે. બ્રિજ બંધ થવાથી લોકોને સાહીઠ કિલોમીટરનું વધારાનું અંતર કાપવું પડે છે, જેનાથી સમય અને ખર્ચમાં વધારો થયો છે. પરમારે બે હજાર બાવીસથી બ્રિજની જર્જરિત હાલત અંગે સરકારને ચેતવણી આપી હતી, પરંતુ કોઈ પગલાં ન લેવાયા, જેના કારણે આ દુર્ઘટના ઘટી.
માંગણી છે, બીજી કોઈ વાત કરવાની નથી. જે બ્રિજ તૂટ્યો છે સરકારના ભ્રષ્ટ અધિકારીઓના લીધે જે બાવીસ લોકો નિર્દોષ લોકોનો જીવ ગુમાવવાનો આવ્યો છે, તેના અનુસંધાનમાં વડોદરા કલેક્ટર કચેરી ખાતે અમારી સીધી માંગણી છે કે વૈકલ્પિક માર્ગ બનાવવામાં આવે, જેથી કરીને આણંદ જિલ્લાના હજારો યુવાનો રોજગારી અર્થે વડોદરા પાદરા જીઆઈડીસીમાં નોકરી માટે આવતા હોય અને જ્યારે અમારા ઘરના યુવાનોને આટલી મોટી તકલીફનો સામનો કરવો પડતો હોય ત્યારે અમે સૌ આગેવાનો ભેગા થઈ, જિલ્લા સદસ્યો છે, તાલુકા સદસ્યો છે, સરપંચશ્રી છે, તમામ અમારા મત વિસ્તારના લોકો છે, અમારો મત વિસ્તાર છે અને અમારી સીધી માંગણી છે કે જે ગંભીર પરિસ્થિતિનો આજે સામનો કરવી પડો કરવો પડતો હતો એના અનુસંધાનમાં વૈકલ્પિક માર્ગ બનાવવામાં આવે એવી મારી સીધી માંગણી છે.